જામનગરની, જ્યાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ઓફિસમાં આગ ભભૂકી ઉઠી. સૌથી મોટી વાત એ છે કે જે ઓફિસમાં આગ લાગી ત્યાં બાજુમાં જ ટ્યુશન ક્લાસીસ આવેલું છે અને આગ લાગતાની સાથે તાત્કાલિક ટ્યુશન ક્લાસીસ સંચાલકે બાળકોને સલામત જગ્યાએ ખસેડી દીધા. આથી મોટી જાનહાની ટળી. જામનગરના રામેશ્વર વિસ્તારમાં સરદાર પટેલ ભુવનમાં જીપીસીબીની ઓફિસ આવેલી છે અને આ ઓફિસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન છે. ફાયર ફાઇટર તરફથી આગને કાબૂમાં લેવામાં આવી છે, પરંતુ થોડી વાર માટે અહીં અફરાતફરી ચોક્કસથી મચી ગઈ હતી. જે બિલ્ડિંગમાં લોકો હતા તેઓ તુરંત નીચે ઉઠી તરત તુરંત જ નીચે આવી ગયા હતા અને ત્યારબાદ જે બાજુમાં ક્લાસીસ ચાલતી હતું ત્યાંથી પણ બાળકો, વિદ્યાર્થીઓને છે તે સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા. વધુ વિગતો મેળવીએ, અમારા સંવાદદાતા રવિ બુદ્ધદેવ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રવિ, આ આગની ઘટના શું અપડેટ?
બિલકુલ, વાત કરવામાં આવે તો જામનગર શહેરના રામેશ્વર નજીક રામેશ્વર નગર નજીક સરદાર પટેલ ભુવન આવેલું છે. આ સરદાર પટેલ ભુવનમાં અલગ અલગ દુકાનો, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ઓફિસ અને અલગ અલગ ટ્યુશન ક્લાસીસ વગેરે સંસ્થાઓ છે તે અહીંયા કાર્યરત છે. આજે વહેલી સવારે અહીંયા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી આવેલી છે. આ કચેરીમાં એકાએક આગ છે તે ભભૂકી ઉઠી હતી. બાદમાં ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગના સ્ટાફે તુરંત જ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરીમાં જે વીજ શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનું માનવામાં આવી રહ્યું છે તેને કાબુમાં લીધી હતી. ખરેખર વીજ શોર્ટ સર્કિટથી જ આ આગ લાગી છે કે અન્ય કોઈ કારણોસર આગ લાગી છે તો હવે તપાસનો વિષય છે, પરંતુ મહત્વની બાબત એ છે કે આ સરકારી કચેરીમાં આગ લાગવાથી કેટલી સરકારી ફાઇલો એવી છે કે જે પણ બળીને ખાખ થઈ ચૂકી છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો આગની આ ઘટના એવામાં તપાસ પણ એ જરૂરી છે કે શા કારણે આગ લાગી.